દહેગામ તાલુકાના લિહોડા ગામે લઠ્ઠાકાંડમાં બેના મોત, ત્રણ સિવિલમાં ગંભીર હાલત. પન્ના મુવાડાના સરપંચે ખોલી પોલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં લિહોડા ગામે દેશી દારૂ લઠ્ઠાકાંડમાં બે યુવાનોના મોત નીપજ્યા અને ચારની ગંભીર હાલત હોવાની પનાના મુવાડા ગામના સરપંચે દારૂકાંડની પોલ ખુલ્લી પાડી હતી. લિહોડા ગામના વિક્રમસિંહ રંગતસિંહ અને પનાના મુવાડા કાનાજી ઉમેદસિંહનું મોત નિપજતા ગ્રામજનોએ પોલીસ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમજ ત્રણ યુવાનોની ગંભીર હાલત હોવાથી ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટના બનતા લિહોડા ગામે શોકનું મોજું ફરી વળતા ગાંધીનગર જિલ્લાના રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ અધિક્ષક એલસીબી આરઆર સેલ સહિતનો કાફલો રાત્રે લિહોડા ગામે તાબડતોડ દોડી જઈને દેશી દારૂની ભઠ્ઠીઓ પર ત્રાટક્યા હતા અને દારૂના બુટલેગરોને દબોચી લીધા હતા, જેના કારણે સ્થાનિક પોલીસ સામે સવાલો ઉઠ્યા હતા. આ ઘટના અંગે ગાંધીનગર જિલ્લા પ્રમુખ અરવિંદસિંહ, દહેગામ તાલુકા કોંગ્રેસે સરકારની ઝાટકણી કાઢી હતી. લિહોડા પન્નાના મુવાડા ગ્રામજનો આક્રોશ જોવા મળેલ હતો, જ્યારે પોલીસ અધિકારીઓ જણાવી રહ્યા છે કે મેડિકલ રિપોર્ટમાં મેથોલિયન આવે ત્યારે જાણી શકાશે તેવું જણાવ્યું હતું.
શુભ નામ માનસિંહ ડાયસિંહ ઝાલા, પનાના મોરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી. આજે પનાના
આ જે લિહોડાના જે બનાવ બન્યો, જે લઠ્ઠાકાંડ, એ વિશે આપણે શું કહેવા માંગો છો?
લીહોડામાં પનાના મુવાડા, પાળિયા, કડજીનો મુવાડા, આ બધા ગામડામાં ઘણા સમયથી આ દેશી દારૂનો ધંધો ધમધમી રહ્યો હતો. મેં ઘણી વખત પોલીસ સ્ટેશનના બીટ જમાદાર રજૂઆત કરેલી, પણ કોઈ બીટ જમાદારે ધ્યાન દોરેલ નહીં. કારણ કે બીટ જમાદાર શું હતું, દર વર્ષ દર મહિને એમની ખર્ચી નીકળતી, એટલે પછી કોઈ ધ્યાન દોરતા નહોતા.
એટલે ગામમાં પોલીસ હપ્તા લેવા માટે આવતા ખરા?
આવતા મારી નજર મેં જોયેલા હપ્તા લેવા તો કે મારા બાજુમાં આંગણવાડીની બાજુમાં એક અડ્ડો ચાલતો હતો.
હા.
એ વખતમાં મેં વિક્રમ જમાદાર અને એક શૈલેષભાઈ કે જમાદાર હતા,
આ અડ્ડા ચલાવતા હોય એમને તમે જાતે આમ ઓળખી શકો ખરા નામથી?
ઓળખી શકે ને, એમનું હસમુખભાઈ હરિભાઈ નામ છે.
હા, શું શું એમનું નામ?
પછી બીજા તો બાજુમાં પાળિયામ છે, પ્રતાપભાઈ છે, આશા માણસ એ નામો શું આપણે બહારના માણસોને તો આવડે. અને બે ચાર જગ્યાએ જે કાલીપુરા ગામથી તૈયાર દારૂ આલી આલી જતા વહેલા આવીને, અને આખો દિવસ લોકો દારૂ પીને અને લોકો આજે અમારા ગામમાં લીહોરામ પનામાં બે મૂર્તિ તો એક સિરિયસ છે, લગભગ સાત એક સાત સાત એક જણના દારૂ પીવાથી શહેરમાં દાખલ કર્યા. પોલીસે એવું કહેવા માગે છે કે દારૂ પીને માણસ મરતો નહીં, તો પછી કના કયા કારણથી મર્યો? એ બેના બે જણા મોઢે ફેણાઈ ગયું હતું, બરાબર. અને એક બે કાનજી તો મોઢામાં લોહી નીકળ્યું હતું, એટલે કંઈક ને કંઈક કેમિકલ હશે, એમની એમ તો મૃત્યુ થાય નહીં. દારૂ તો બધા ઘણા પીવે છે, પણ આવું આવું મૃત્યુ આપણે પહેલી વાર જ જોયું.
મારે તો અમારા ગામમાં તો કોઈ દારૂ ગાળતું નથી. પછી આ બહારથી લાવીને વેચતા એ વાત સાચી.
ક- કયા જગ્યાથી લાઈન વેચતા હોય એવું તમને કોઈ?
કાલીપુરા ગામ છે સોપાની બાજુમાં, તોથી જનરલ હોલસેલમાં દારૂ મળે. આખા તાલુકામાં ખબર છે, બધા પોલીસ સ્ટેશને ખબર છે અને બધાને ખબર છે, તે છતાં કોઈ ધોન દોરતું નથી.
પોલીસે આ જગ્યા પર કોઈ વખત રેડ કરેલી ખરી?
વાત સોંપી આજથી બે વર્ષ ઉપર રેડ પાડેલી. બે વર્ષ ઉપર મેં વાત સોંપેલી કે ભાઈ કાલીપુરામાં રેડ પડીને દારૂનો અડ્ડો બંધ કરાવ.
ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોલંકી અરવિંદસિંહ, દેવરાજસિંહ ઝાલા અમારા ગાંધીનગર તાલુકાના પ્રમુખશ્રી છે કોંગ્રેસના, તેઓનો ફોન આવ્યો હતો કે લીહોડા ગામે એક લઠ્ઠાકાંડ થયો છે અને બે યુવાન જેવા ઓછી ઉંમરના અહીંયા આગેવાનો મરી ગયા છે અને ત્રણથી ચાર સિવિલ હોસ્પિટલમાં છે, બાકીના ખાનગી હોસ્પિટલમાં દાખલ કરેલા છે. એ અનુસંધાનમાં અહીંયા વિઝિટ માટે આવેલા છીએ. આ જે લઠ્ઠાકાંડ થયો છે આ ગાંધી અને સરદાર સાહેબની ભૂમિ ઉપર, આની યોગ્ય તપાસ થવી જોઈએ, સાચી તપાસ થવી જોઈએ અને જે કોઈએ આ બાબતમાં લઠ્ઠાકાંડ બાબતમાં જેને બી બનાવ્યું છે એને વધારેમાં વધારે સજા થાય એવી મારી વિનંતી છે.
આમાં ગાંધીનગરની અંદર અગર જે ગ્રીન સિટીની અંદર દારૂની છૂટછાટ આપી છે એના વિશે શું કહેશો તમે?
ભાજપની કેન્દ્રમાં પણ ભાજપની સરકાર અને ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. ગાંધીના જ્યારે ગુજરાતમાં દારૂબંધીની જ્યારે ગિફ્ટ સિટીમાં છુટ્ટી આપવામાં આવી એ નિંદનીય છે, ન આપવી જોઈએ. જ્યારે આ ગાંધી આ દેશ માટે ગાંધીજીએ બલિદાન આપી અને આ દેશને જ્યારે આઝાદ કર્યું હોય એવા ગુજરાતના ગાંધી અને સરદાર સાહેબના રાજ્યમાં જ્યારે આ દારૂની જે છુટ્ટી કરવામાં આવે છે યોગ્ય હું માનતો નથી.